નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છની જે પ્રવેશ પરીક્ષા સીએટીની પરીક્ષા આવે છે, તો સીએટીની પરીક્ષાની તૈયારી તમારે સારી રીતે થઈ શકે એના માટે આજે pryavaranના જેટલા પણ પ્રશ્નો પૂછાય છે તમામ પ્રશ્નોની આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. સાથે આવા વીડિયો બીજા પણ વિષયના આવતા રહેશે, તો આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને જરૂર લાઇક આપો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર પણ કરો જેના લીધે એ પણ જોઈ શકે. તો આપ સૌનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. તો અહીં આપણે પ્રશ્નો અને એના જવાબની સીધી ચર્ચા કરશું. તો પ્રથમ પ્રશ્ન છે, જમીન અને પાણી બંનેમાં રહે તેવું પ્રાણી કયું છે? તો સાચો જવાબ જે છે એ દેડકો આવશે. તો જમીન અને પાણી બંનેમાં રહી શકે તેવું દેડકો સાચું છે. એ માણસ, બી દેડકો, સી માછલી, ડી ખિસકોલી છે. તો ચારેય જવાબમાં તમે જોશો તો દેડકો સાચું છે, એટલે કે પાણી અને જમીન બંનેમાં રહે છે. નીચેનામાંથી કયું સાચું નથી? એ કરચલો પાણીમાં રહે છે તો સાચું છે. બી ઉંદર દરમાં રહે એ પણ સાચું છે. સી ચકલી માળામાં રહે છે એ પણ સાચું છે. તો આમાં ચોથા નંબરનું છે એ સાચું નથી. વાંદરો જે છે એ ગુફામાં રહે તો એ ખોટું છે, વાંદરો ઝાડ પર રહે છે. ત્રીજા નંબરમાં હું દિવાલ પર જાળું બનાવું છું અને શિકાર પકડું છું, તો એ વંદો, બી ગરોળી, સી કરોળિયું અને ડી માખી છે. તો સાચો જવાબ છે એ કરોળિયો આવશે. ચોથા નંબરનો પ્રશ્ન છે, કૂદકા મારીને ચાલતું પ્રાણી કયું છે? એ ગાય, બી સસલું, સી ઉંદર અને ડી સાપ. તો આપ જાણો છો કે સસલું જે છે એ કૂદકા મારીને ચાલતું પ્રાણી છે. પાંચમું, પેટ ઘસડીને ચાલી શકે તે પ્રાણી નીચેનામાંથી કયું છે? તો પેટ ઘસડીને ચાલે એમાં ગરોળી, બી દેડકો, સી માછલી, ડી ખિસકોલી. તો ગરોળી વિશે તમે જાણો છો બધા કે પેટ ઘસડીને ચાલે છે, તો ગરોળી સાચો જવાબ છે. સાપ પણ પેટ ઘસડીને ચાલે છે. સાપ આમાં આપેલો હતો એ પણ સાચો હતો. છ નંબરમાં દેડકા માટે નીચેનામાંથી શું સાચું નથી? તો એ પાણીમાં રહે, બી જમીન પર રહે, સી દરમાં રહે અને ડી કૂદકા મારીને ચાલે. તો દેડકા માટે સાચું ના હોય એવું દરમાં રહે, તો દેડકું દરમાં નથી રહેતું, તો જે સી છે એ સાચો જવાબ છે. સાત નંબરમાં નીચેનામાંથી કયું પ્રાણી વૃક્ષ ઉપર રહે છે? તો એ હરણ, બી વાંદરો, સી ઘોડો અને ડી સિંહ. તો એકદમ સહેલો જવાબ છે વાંદરો. આઠ નંબરમાં આપ જોઈ શકો છો કે પેટે સરકીને ચાલનાર પ્રાણી કયું છે? તો એ ખિસકોલી, બી ઉંદર, સી સાપ અને ડી બિલાડી. તો જવાબ હવે તમને આવડી ગયો હશે, સાપ. જે સાપ છે પેટ સરકીને ચાલનાર પ્રાણી છે. નવ નંબરમાં રાત્રે ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી કયું છે? તો એ પોપટ, બી ઘુવડ, સી બકરી ને ડી ડીમાં ભેંસ આપેલું છે. તો રાત્રે ઘુવડ તમે ઘણી વખત બોલતા જોયું હશે અને એને સાંભળ્યું પણ હશે. તો રાત્રે ઘુવડ પ્રાણી જે છે એ ખોરાકની શોધમાં નીકળનાર પ્રાણી છે.
દસ નંબરમાં આઠ પગવાળું પ્રાણી કયું છે? એ મધમાખી, બી કીડી, સી કરોળિયો અને ડી વંદો. તો આઠ પગવાળું જે પ્રાણી છે એ કરોળિયો છે, તો સાચો જવાબ સી આવશે. અગિયાર નંબરમાં રણમાં સવારી માટે ઉપયોગી પ્રાણી કયું છે? તો રણમાં એ ઘોડો, બી બળદ, સી ઊંટ અને ડી હાથી. તો રણમાં સૌથી વધારે ઉપયોગી હોય તો ઊંટ છે, તો સાચો જવાબ સી આવશે. બાર નંબરમાં હું ખેડૂતનો મિત્રો છું અને પેટે સરકીને ચાલું છું. તો એમાં મોર છે, બીમાં અળસિયું છે, સીમાં કૂતરો છે ને ડીમાં ગરોળી છે. તો ખેડૂતનો મિત્રો તો ઘણા બધા હોઈ શકે છે, પણ પેટે સરકીને ચાલનાર એક અળસિયું છે અને બીજું એ કે ખાતર સરસ મજાનો પોચો બનાવે છે ને આના લીધે ખેતીમાં પાક છે એ વધારે થાય છે, એટલે ખેડૂતનો મિત્રો પણ છે. તો આ રીતે સાચો જવાબ બી અળસિયું આવશે. તેર નંબરમાં નીચે આપેલ કેટલાક પ્રાણીઓ નાનાથી મોટા ક્રમમાં ગોઠવાયેલ છે, તો કયો વિકલ્પ સાચો છે? તો સૌથી નાનું પ્રાણી તમારે પહેલું લેવાનું છે અને પછી મોટું. તો એમાં ઉંદર, હાથી, બિલાડી છે, બીમાં દેડકો, ગાય, શિયાળ છે, સીમાં કીડી, વંદો, ગધેડું છે, ડીમાં ભેંસ, બકરી ને મકોડો છે. તો આ રીતે જે સાચો સૌથી જવાબ હોય કીડી, વંદો અને ગધેડું છે. તો કીડી સૌથી નાની હોય, એનાથી થોડો વંદો મોટો હોય અને ગધેડું આમાં સૌથી મોટું છે. તો ત્રણેય જે ચાર વિકલ્પ છે એમાં સી વિકલ્પ સાચો છે. ચૌદ નંબરમાં નીચે આપેલા પ્રાણીઓમાં મારી ઊંચાઈ નાની છે. તો આમાં જે ચાર ઓપ્શન આપ્યા છે એમાં સૌથી નાની ઊંચાઈ કોની છે? તો એ હાથી, બી ઘુડખર, સી બિલાડી અને ડી કૂતરો. તો સાચો જવાબ સી છે, એટલે કે બિલાડી આવશે. નીચેનામાંથી કઈ વનસ્પતિ તમારાથી ઊંચી છે? એટલે કે જે તમારી અત્યારે ઊંચાઈ છે એના કરતાં વધારે ઊંચી કઈ છે? તો તુલસી. તો તુલસીની ઊંચાઈ એકદમ નાની હોય છે, તમે બધા જાણો છો. બી લીમડો, સી હજારી ગલ અને ડી બારમાસી. તો બારમાસી પણ નાની હોય છે અને હજારી ગલ પણ એક જાતનું છોડ છે, એ પણ નાનું હોય છે. તો લીમડો નામનું જે ઝાડ છે એ સૌથી વધારે ઊંચું હોય છે. સોળ નંબરનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો છોડ છે? બરાબર, તો ઝાડથી નાનો જે છોડ આવે એની વાત છે. વડ, બીમાં બારમાસી, સીમાં આસોપાલવ અને ડીમાં આંબો. તો વડ, આસોપાલવ અને આંબો તમે જોયા હશે કે મોટા મોટા હોય છે અને બારમાસી સૌથી ઓછી ઊંચાઈવાળો, એટલે કે એની ઊંચાઈ પણ ઓછી હોય છે અને એક જાતનો છોડ પણ છે. તો સાચો જવાબ બારમાસી આવશે. સત્તર નંબરમાં નીચેનામાંથી કયા વૃક્ષનું થડ તમારી બાથમાં સમાશે? તો તમારી બાથ ભરવાની છે, એટલે કે હાથમાં પકડવાનું છે. તો એવું કયું વૃક્ષ છે કે એના થડને તમે હાથમાં પકડી શકો? એ વડ, બી આંબો, સી સેતુર અને ડી પીપળો છે. તો સાચો જવાબ છે સેતુર આવશે.
અઢાર નંબરનો પ્રશ્ન છે, હું ફૂલવાળી વનસ વનસ્પતિ છું. તો ફૂલ હોય એવી વનસ્પતિનું નામ કહેવાનું છે. તો જે એમાં ગુલાબ આપેલું છે, બીમાં તુલસી, સીમાં આસોપાલવ અને ડીમાં એક પણ નહીં. તો જે ફૂલવાળી વનસ્પતિ હોય એમાં ગુલાબ આવશે, બરાબર. તો ગુલાબના ફૂલ બહુ સુંદર મજાના હોય છે. ઓગણીસ નંબરમાં મારા પાંદડા લાંબા છે. તો એ તુલસી, બી ગુલાબ, સી જાસૂદ અને ડી કરેણ. તો સૌથી વધારે લાંબા પાંદડા જે ચાર ઓપ્શન આપેલા છે એમાં કરણના હોય છે. તો તમે જોયા છે એના પાંદડા છે એ લાંબા હોય છે. વીસ નંબરમાં હું ખાંચાવાળી કિનારી ધરાવતું પાન અથવા પાંદડાનું જૂથ છું. તો ખાંચાવાળી કિનારી કોને હોય છે? તો આસોપાલવ ને લીમડો, બીમાં છે તુલસી બારમાસી, સીમાં છે લીમડો અને જાસૂદ અને ડીમાં છે પીપળો અને વડ. તો લીમડો અને જાસૂદ આ બંનેના જે પાંદડા હોય છે એ ખાંચાવાળા હોય છે. તો આમાં એ ઓપ્શનમાં લીમડો એક સાચો છે, પણ આસોપાલવને એવા પાન નથી હોતા, એના લંબગોળ ટાઈપ હોય છે. તો લીમડા અને જાસૂદ બંનેના ખાંચાવાળા હોય છે. તો સાચો જવાબ છે એ સી છે. એકવીસ નંબરમાં મારા પાંદડાની કિનારી સીધી છે. તો એ ગુલાબ, બી કરેણ, સી પીપળો અને ડી જાસૂદ. તો સીધી કિનારી એટલે કે એકદમ સીધા હોય એની વાત કરેલી છે. તો કરણના પાંદડા છે એ મહદઅંશે વધારે પડતા સીધા હોય છે. તો સાચો જવાબ કરેણ આવશે. બાવીસ નંબરમાં નીચેનામાંથી કયા પર્ણને સુગંધથી ઓળખી શકાશે? તો એમની સુગંધથી ઓળખવાના છે. તો એ મોગરો, બી બારમાસી, સી મીઠો લીમડો અને ડી વડ. તો બાકીના ત્રણની સુગંધ નથી આવતી, જ્યારે મીઠો લીમડો હોય છે એની સુગંધ આપણને આવે છે અને આ રીતે આપણે મીઠા લીમડાની સુગંધથી ઓળખી શકીએ છીએ. તો સાચો જવાબ સી છે. હું સફેદ રંગનું ફૂલ નથી. તો એ સૂર્યમુખી, બી ચંપો, સી મોગરો અને ડી ચમેલી. તો ચંપો, મોગરો અને ચમેલી આ સફેદ રંગના હોય છે અને સૂર્યમુખી છે એ સફેદ રંગનું નથી. તો સાચો જવાબ એ આવશે. સૂર્યમુખી પીળા રંગનું હોય છે, તમે બધા જાણતા હશો. ચોવીસ નંબરમાં હું લીસું થડ ધરાવતું સજીવ છું. તો એકદમ લીસું હોય એટલે કે કોમળ જેનું થડ હોય એની વાત કરેલી છે. તો આંબો, કેળ, લીમડો અને વડ. તો આંબો, લીમડો અને વડનું થડ તમે જોયું હશે, કર્કશ હોય છે એકદમ, જ્યારે કેળ હોય છે એ એકદમ લીસું હોય છે. પચીસ નંબરમાં લાંબા પર્ણો ધરાવતું જૂથ કયું? તો જેના લાંબા પાંદડા હોય એની વાત કરેલી છે. પર્ણ એટલે પાંદડા. તો એમાં કરેણ અને ગુલાબ છે, બીમાં વડ પીપળો છે, સીમાં લીમડો અને તુલસી છે અને ડીમાં આંબો અને આસોપાલવ છે.
તો કરેણના લાંબા હોય છે, પરંતુ જે આંબો અને આસોપાલવ છે આ બંનેના લાંબા હોય છે. તો સાચો જવાબ જે છે ડી આવશે, એટલે કે ડી જવાબ સાચો છે. છવ્વીસ નંબરમાં મારું થડ ખરબચડું છે, તો ખરબચડા થડની આમાં વાત કરેલી છે. તો એ લીમડો, બી કેળ, સી પપૈયું અને ડી એક પણ નહીં. તો ઉપરનામાંથી ત્રણેય સાચા ના હોય તો ચોથો જવાબ આવે, એટલે કે લીમડો સાચો છે, તો સાચો જવાબ એ આવશે. સત્યાવીસ નંબરમાં નીચેનામાંથી કઈ વનસ્પતિની ઊંચાઈ તમારાથી ઓછી છે? તો તમારાથી ઓછી ઊંચાઈ એવી વનસ્પતિનું નામ કહેવાનું છે. એ કરેણ, બી બારમાસી, સી લીમડો અને ડી નીલગિરી છે. તો સાચો જવાબ જે છે એ બારમાસી છે, એની ઊંચાઈ ઓછી હોય છે. અઠ્યાવીસ નંબરમાં પાંદડાઓને કઈ રીતે ઓળખી શકાય? તો એને સ્પર્શ કરીને, એટલે કે તમે હાથ અડાડો તો ઓળખી શકાય. બી ગંધ, એની સુગંધ દુર્ગંધ કેવી આવે છે એના પરથી તમે ઓળખી શકો. સી સાંભળીને, તો પાંદડાનો અવાજ સાંભળીને પણ તમે ઓળખી શકો. તો આમાં સાચો જવાબ એ સાચો છે, પછી બી પણ સાચો છે, એટલે કે આના એ અને બી બંને સાચા છે. તો અહીં જે છેલ્લો જવાબ આપેલો છે ડી, એમાં એ અને બી બંને આપેલા છે, તો તમારે સાચો જવાબ જે છે એ ડી કરવાનો છે, એટલે કે ચોથા નંબરનો જવાબ જે છે એ સાચો છે. આ રીતે ઘણી વખત ઉતાવળ કરીને તમે એ કે બી લખીને આવો તો તમારે ખોટો પડે. તો આવી ઉતાવળ ન કરવી અને અંદર કેટલા જવાબ આપેલા છે એ સારી રીતે જોઈ લેવું. તો એ અને બી બંને સાચા છે. ઓગણત્રીસ નંબરમાં નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો એ આંબો ચીકુ, બી લીમડો કેરી, સીમાં વડ ટેટા અને ડીમાં પીપળા અને આંબલી, પીપળો આંબલી. તો નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો વડના ટેટા હોય, વડના જે ફળ હોય છે એને શું કહેવાય? તો ટેટા. તો સી સાચું છે, બરાબર. આંબાને કેરી હોય, લીમડાને લીંબુડી હોય, તો આ રીતે વડના ટેટા સાચા છે. ત્રીસ નંબરમાં નીચેનામાંથી કઈ વસ્તુ ઉપર ફૂલ પર્ણોની ભાત જોવા મળે છે? તો સાડી, બી ચાદર, સી ફ્રોક અને ડી તમામ. તો ત્રણે ત્રણ જવાબ સાચા છે, એ, બી અને સી. એટલે કે સાડી પર ફૂલ અને પાંદડાની ભાત તમે દોરવી હોય, છાપવી હોય તો છપાવી શકો છો. ચાદર પણ તમે ભાત જોઈએ છે અને ફ્રોક પહેરવાનું આવે છે એના પર પણ જોઈએ છે. તો બધા જ જવાબ સાચા છે. તો સાચો જે જવાબ છે ડી આવશે, તમામ. તમામ એટલે કે ઉપરના એ, બી, સી તમામ, બરાબર. એકત્રીસ નંબરનો પ્રશ્ન છે, હું હું ત્રણના ઝુમખામાં જોવા મળતું પર્ણ છું. એટલે કે પાંદડા ત્રણ એક સાથે આવેલા હોય એવા અહીં છોડની વાત કરેલી છે. તો એમાં બીલી છે, બીમાં ગુલાબ છે, સી બારમાસી છે અને ડી લીમડો છે. તો લીમડાના, ગુલાબના, બારમાસીના પાંદડા બધા તમે અલગ અલગ જોયા હશે, એટલે કે ઝુમખામાં હોતા નથી. જ્યારે બીલીના પાંદડા હોય છે એ ત્રણ ત્રણ સાથે હોય છે. તો સાચો જવાબ બીલી આવશે. તો જે બીલી પત્ર આવે છે એની વાત કરેલી છે.
બત્રીસ નંબરમાં બગીચામાં શું ના હોય? તો એ કચરાપેટી, બી કબાટ, સી ફૂલ અને ડી લપસણી. તો બગીચામાં કચરાપેટી તમે જોઈ છે, ફૂલ પણ જોયા હશે, લપસણી પણ ઘણા બધા બગીચામાં હોય છે. જ્યારે કબાટ આજ સુધી તમે બગીચામાં નહીં જોયું હોય, તો સાચો જવાબ બી છે. તેત્રીસ નંબરમાં મારા પાનનો ઉપયોગ તોરણ બનાવવા થાય છે. તો એ લીમડો, બી જાસૂદ, સી આસોપાલવ અને ડી ગુલાબ. તો તોરણ બનાવવામાં શાનો ઉપયોગ થાય છે? તો આસોપાલવના જે પાંદડા છે એનાથી તોરણ સરસ મજાનું બનતું હોય છે. તો સાચો જવાબ સી છે, એટલે કે એનો વપરાશ વધારે થાય છે. ત્યારબાદ નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂરિયાત નથી, એટલે કે પાણીનો વપરાશ ના હોય એવી કામ અહીં તમારે લખવાનું છે. તો નાહવામાં પાણી જોઈએ, કપડાં ધોવામાં પણ જરૂર પડે, સી રમવામાં અને ડી વૃક્ષો ઉગાડવામાં. તો વૃક્ષો ઉગાડવામાં પણ જરૂર પડે છે, જ્યારે રમવામાં છે પાણીની જરૂર સ્વિમિંગ સિવાય નથી પડતી. તો આમાં સૌથી ખોટો જવાબની નજીક હોય તો રમવામાં છે, તો સી જવાબ આવશે આ રીતે. પાંત્રીસ નંબરમાં નીચેનામાંથી કઈ ક્રિયામાં પાણીની જરૂર પડે છે? તો ગાવામાં, રમવામાં, લખવામાં, આમાં પાણી જરૂર ના પડે, પણ પીવામાં જરૂર પડે જ છે. તો સાચો જવાબ સી છે. છત્રીસ નંબરમાં કઈ ક્રિયામાં સૌથી વધુ પાણી વપરાય છે? એ ખેતી, બી નાહવામાં, સી પીવા માટે અને ડી કપડાં ધોવા માટે. તો સૌથી વધારે પાણીની જરૂર ખેતરને પડે છે, એટલે કે જે પાક ઉગાડેલા હોય છે એને તમે પાણી મૂકો એ સૌથી વધારે પાણી વપરાય છે. તો એ જવાબ સાચો છે, ખેતી. સડત્રીસ નંબરમાં પાણી ક્યાંથી મળે છે? તો એ વરસાદથી, બી વાવાઝોડાથી, સી ભૂકંપથી, ડી જ્વાળામુખીથી. તો જે પાણી છે આપણને વરસાદથી મળે છે, તમે બધા જાણો છો, તો એ જવાબ સાચો છે. અડત્રીસ નંબરમાં ઘરમાં પાણીના સંગ્રહ માટે કઈ વસ્તુ વાપરવામાં આવતી નથી? તો પાણી માટલામાં સમાવવામાં આવે છે, ટાંકીમાં પણ પાણી રાખેલું હોય છે અને ડેમમાં પણ પાણી ઘણું બધું સંગ્રહાય છે. જ્યારે કબાટ સી નંબરનો ઓપ્શન છે એમાં પાણી નથી હોતું. તો સાચો જવાબ સી આવશે. નીચેનામાંથી કઈ વસ્તુ ઘરમાં પાણીના સંગ્રહ માટે વાપરવામાં આવતી નથી? તો અહીં ઘણા બધા પ્રશ્નો એવા પૂછાશે કે વાપરવામાં આવે છે કે નથી આવતી, તો આવતી નથી અહીં લખેલું છે. તો ચંબુ છે એમાં પાણી સંગ્રહાય છે, માટલામાં પણ સંગ્રહાય છે, ડોલમાં પણ સંગ્રહાય છે. પણ જ્યારે તમારા ઘરનું પાણી હોય છે એને તમે ટેન્કરમાં નથી સંગ્રહતા, એટલે કે ટેન્કર ક્યાંક ઉદ્યોગો માટે જરૂર હોય ત્યારે જ વપરાય છે. તો સાચો જવાબ જે છે એ ઘર માટે ટેન્કર આવશે, તો સી જવાબ સાચો છે.
ચાળીસ નંબરમાં નીચેના પૈકી કયા સાધનમાં સૌથી વધુ પાણીનો સંગ્રહ થઈ શકે છે? એ માટલી, બી જગ, સી ગ્લાસ અને ડી ડોલ. તો ડોલમાં સૌથી વધારે પાણી સંગ્રહાય છે, તો સાચો જવાબ ડી છે, ડોલ. એકતાળીસ નંબરમાં પાણીની પ્રાપ્તિ સ્થાનો ઉતરતા ક્રમમાં ગોઠવતા જૂથને પસંદ કરો. તો એ દરિયો, બી નદી, સી સરોવર અને ડી દળાવ તળાવ છે. એટલે કે ચાર ઓપ્શન છે. બીમાં તળાવ, સરોવર, નદી, દરિયો, સીમાં સરોવર, તળાવ, નદી, દરિયો, ડીમાં તળાવ, સરોવર, દરિયો અને નદી. તો પાણીના પ્રાપ્તિ સ્થાન ઉતરતા ક્રમમાં તમારે ગોઠવવાના છે. તો આ રીતે સૌથી વધારે પાણી દરિયામાં સમાય છે, એના પછી થોડું ઓછું નદીમાં, નદી કરતાં ઓછું સરોવરમાં અને સરોવર કરતાં પણ પાણી ઓછું હોય તો તળાવમાં છે. તો સાચો જવાબ એ આવશે, એટલે કે દરિયો, નદી, સરોવર, તળાવ. બેતાળીસમાં અલગ પડતા નામને શોધો. તો ચાર નામ આપેલા છે, એમાં અલગ કયું પડે છે? તો માછલી પાણીમાં રહે છે, બતક પણ પાણીમાં રહે છે, કાચબો પાણીમાં રહે છે, જ્યારે વાંદરો છે એ ઝાડ પર રહે છે, એટલે કે એ પાણીમાં નથી રહેતો. તો સાચો જવાબ સી આવશે. તેતાળીસમાં અલગ પડતો શબ્દ શોધો. તો એ મોટર ગાડી, બીમાં હોડી છે, સીમાં બસ છે અને ડીમાં સાયકલ છે. તો બધા જ રસ્તા પર ચાલે છે મોટર ગાડી, બસ અને સાયકલ, જ્યારે હોડી છે પાણીમાં ચાલે છે, તો હોડી અલગ પડે છે. ચુમ્માળીસ નંબરમાં અલગ પડતા નામને શોધો. એમાં નદી છે, બીમાં તળાવ છે, સીમાં પર્વત છે અને ડીમાં સરોવર છે. તો નદી, તળાવ, સરોવરમાં પાણી સમાય છે, જ્યારે પર્વતમાં પાણીની વાત નથી આવતી, તો પર્વત જવાબ જે છે અલગ પડે છે. પિસ્તાળીસમાં અલગ પડતા નામને શોધવાનું છે. તો એમાં ઘોડો છે, બીમાં માટલું છે, સીમાં ડોલ છે અને ડીમાં ચમચો છે. તો અલગ પડતો જે આમાંથી હોય તો ઘોડો, માટલું અને ડોલ. ઘોડો નહીં પણ ઘડો છે. તો ઘડો, માટલું અને ડોલ આ બધા જમાં પાણી સમાય છે, જ્યારે ચમચો હોય છે એ શાકભાજીમાં કામ લાગે છે. તો ડી જવાબ અલગ પડે છે. છેતાળીસમાં અલગ પડતા નામને શોધો. તો તળાવ, કૂવો, દરિયો અને સરોવર. તો આમાં સૌથી વધારે અલગ પડતું નામ હોય તો કૂવો, તળાવ અને સરોવર. આ પાણી જે હોય છે એ ઓછું સંગ્રહે છે, જ્યારે દરિયો સૌથી વધારે પાણી સંગ્રહે છે. તો આ રીતે સૌથી અલગ પડતું નામ હોય તો દરિયો છે, તો સી જવાબ સાચો છે. અલગ પડતા નામને શોધો. તો એ ગ્લાસ, બી માટલું, સી ટબ અને ડી જારો. તો જારો છે એ જે વાનગીઓ હોય છે બનાવવા માટે વપરાય છે અને બાકી ગ્લાસ, માટલું ને ટબ છે એ પાણીના ઉપયોગમાં લેવાય છે. તો જવાબ અલગ પડતો ડી જારો છે. અડતાળીસમાં નીચેનામાંથી કયું પાણીનું સ્વરૂપ છે? તો બરફમાં પાણી સમાયેલું હોય છે.
બી વરાળમાં પણ પાણી સમાયેલું હોય છે, સી એ અને બી બંને અને ડી એક પણ નહીં. તો આમાંથી ડી જે જવાબ છે એ એવું કહે છે કે એક પણ સાચું નથી, તો એવું નથી, એ અને બી બંને સાચા છે, એટલે કે એ પણ સાચું છે અને બી પણ સાચું છે. તો જે સાચો જવાબ છે એ સી આવશે, એ અને બી બંને, તો સી જવાબ સાચો છે. ઓગણપચાસમાં પાણી વગર રહી શકે તેને ઓળખી બતાવો. તો પશુ પંખી પાણી વગર, પછી મનુષ્ય, સી વનસ્પતિ ને પર્વત. તો પાણી વગર પશુ, પંખી, મનુષ્ય અને વનસ્પતિ નથી રહી શકતા. પર્વત એવો છે કે એને પાણીની જરૂર નથી પડતી, તો સાચો જવાબ પર્વત આવશે. પચાસ નંબરમાં નીચેનામાંથી કયું પ્રાણી આપણી મરજી વગર આપણા ઘરમાં રહે છે? તો સાપને આપણે બહાર કાઢીએ છીએ, કૂતરાને પણ આપણી મરજી વગર નથી રહેવા દેતા, કબૂતરને પણ આપણે નથી રહેવા દેતા. મચ્છર એક એવું છે કે આપણી ઈચ્છા હોય કે ના હોય તે રહી શકે છે, તો સાચો જવાબ સી છે. મચ્છરને પણ હવે તો ઘણા બધા નથી રહેવા દેતા, પણ તેમ છતાં આપણે નરી આંખે ઓછું જોઈ શકીએ છીએ એટલે રહે છે. એકાવન નંબરમાં ઘરની સામેની ખુલ્લી જગ્યાને શું કહેવાય છે? તો એ રસોડું, બી આંગણું, સી સુવાનો ખંડ અને ડી બેઠક ખંડ. તો જે સાચો જવાબ છે એ ઘરની સામેની ખુલ્લી જગ્યા હોય એને આપણે આંગણું કહીએ છીએ, તો બી જવાબ સાચો છે. બાવનમાં કયા તહેવારમાં ઘરને શણગારવામાં આવે છે? તો એ નવરાત્રિ, બી દિવાળી, સી હોળી અને ડી ઉત્તરાયણ. તો ઘરમાં સૌથી વધારે શણગાર તમે દિવાળી પર જોઈ શકો છો, તો બી જવાબ સાચો છે. ત્રેપન નીચેનામાંથી કયું પ્રાણી આપણી મરજીથી આપણા ઘરમાં રહે છે? તો ઉંદર એ, બી મચ્છર, સી માખી ને ડી પોપટ છે. તો આપણી મરજીથી જે રહેતું હોય એ પોપટ છે, બાકી ઉંદર, મચ્છર, માખી છે આ નુકસાન કરે છે, એટલે એને કોઈ ઘરમાં રાખવા માંગતું નથી. ડી ચોપન નંબરમાં કયા તહેવારમાં દીવડા પ્રગટાવવામાં આવે છે? તો એ નાતાલ, બી હોળી, સી દિવાળી અને ડી ઉત્તરાયણ. તો જે દિવાળી છે એ પ્રકાશનો તહેવાર કહેવાય છે, એટલે કે એમાં ઉજાસ દીવડાઓ મારફતે લાવવામાં આવે છે, તો દિવાળી જવાબ સાચો છે. પંચાવન નંબરમાં નીચેનામાંથી કયું પક્ષી ઘરમાં કે ઘરના આંગણામાં જોવા મળતું નથી? તો એ કબૂતર, બી બુલબુલ, સી ચકલી અને ડી કાગડો. તો કબૂતર, ચકલી, કાગડો તમે જોયા હશે, પણ જે બુલબુલ હોય છે એ ઘરના આંગણામાં બિલકુલ ઓછું જોવા મળે છે, તો સાચો જવાબ ડી બુલબુલ આવશે. કયું જોડકું સાચું નથી? એ હોળીના ફટાકડા, એટલે કે હોળીમાં ફટાકડા હોય, બી નવરાત્રિમાં ગરબા હોય, સી ઉત્તરાયણમાં પતંગ હોય અને ડી દિવાળી પર દીવડા હોય. તો નવરાત્રિ, ઉત્તરાયણ, દિવાળીવાળું સાચું છે, જ્યારે હોળીમાં ફટાકડા નથી હોતા, તો એ જવાબ ખોટો છે.
સત્તાવન નંબરમાં ઘરનો કચરો ક્યાં ફેંકવો જોઈએ? તો એ રસ્તા પર, બી ખેતરમાં, સી કચરાપેટીમાં અને ડી ઘરમાં. તો જે ઘરનો કચરો એ કચરાપેટીમાં જ ફેંકવો જોઈએ, તો સી જવાબ સાચો છે. ઘરની સફાઈમાં કયું સાધન વપરાતું નથી? તો એ સાવરણી, બી પોતું, સી ઊભું ઝાડુ અને ડી દાંતરડું. તો બાકીના જે સાવરણી, પોતું ને ઝાડુ વપરાય છે પણ દાંતરડું નથી વપરાતું, તો ડી જવાબ સાચો છે. ઓગણસાઠમો પ્રશ્ન છે, આપણા ઘરમાં કોણ જાળું બનાવીને રહે છે? તો વંદો, બીમાં કરોળિયું, સીમાં મચ્છર અને ડીમાં માખી. તો જાળું બનાવવામાં કરોળિયું જાણીતું નામ છે, તો બી જવાબ સાચો છે. સાઠ નંબરમાં ઘરમાં વપરાયેલું ગંદુ પાણી ક્યાં કાઢવું જોઈએ? તો એ ગટરમાં, બી રસ્તા પર, સી પાડોશીને ત્યાં અને ડી એક પણ નહીં. તો પાણીને ગટરમાં નિકાલ કરવો જોઈએ, તો એ જવાબ સાચો છે. એકસઠમાં હું પાલતુ પ્રાણી છું અને ઘરની ચોકી કરું છું. તો એ ઘોડો, બી ગાય, સી કૂતરો અને ડી ભેંસ. તો પાલતુ પ્રાણી છે અને ઘરની ચોકી પણ કરે છે, તો કૂતરો જે છે એ ચોકી કરે છે, તો સાચો જવાબ સી છે. બાસઠમાં મારા તહેવારમાં લોકો શેરીઓમાં તોરણ બાંધી મટકી ફોડે છે. તો એ Navratri, B Holi, C Dussehra, D Janmashtami. તો સાચો જવાબ છે જન્માષ્ટમી આવશે, ડી સાચો છે. ત્રેસઠ નંબરમાં મને લોકો પાંજરામાં પૂરી રાખે છે. તો એ પોપટ, બી કબૂતર, સી મોર અને ડી ચકલી. તો પોપટને પાંજરામાં તમે ઘણી વખત જોયો હશે, એ જવાબ સાચો છે. ચોસઠમાં ઘરમાં રસોઈ બનાવવામાં બનાવવાના ભાગને શું કહે છે? એ બાથરૂમ, બી આંગણું, સી બેઠક અને ડી રસોડું. તો રસોઈ રસોડામાં બને છે. પાસઠમાં ઘરમાં માળો બનાવીને રહેતું પ્રાણી કયું છે? તો એ મોર, બી ચકલી, સી તેતર ને ડી કાગડો. તો ઘરમાં ચકલીના માળા તમે જોયા હશે. છાસઠમાં તમારા મામાની એકની એક બહેન તમારી શું કહેવાય? તો તમારા મામાની એકની એક બહેન, તો તમારા જે મામાની બહેન હોય છે એ તમારે મા શું થાય? તો તમારા મામાની જે બહેન હોય છે, એક જ બહેન હોય તો તમારે મમ્મી થાય અને એક કરતાં વધારે બહેન હોય તો તમારે માસી થઈ શકે છે. તો તમારા મામાની એકની એક બહેન તમારે શું કહેવાશે? તો મમ્મી કહેવાશે, તમારી જે મમ્મી માતા છે તે. સડસઠમાં તમારા મામાના ઘરે નીચેનામાંથી કોણ જોવા નહીં મળે? તો તમારા મામાના ઘરે મામી હોય, નાની, એટલે કે તમારા જે મામા હોય એની મમ્મીને નાની કહેવાય. સી કાકી ને ડી માસી. માસી તમારી માસી પણ જોઈ શકો છો, પણ કાકી ના જોવા મળે, કે કાકીનો સંબંધ તમારા મામાના ઘરે નથી હોતો. સી જવાબ સાચો છે. ડી રસોઈ ઘરમાં કઈ વ્યક્તિની હાજરી નહીં જોવા મળે? તો રસોઈ ઘરમાં દાદા, બી દાદી, સી મમ્મી અને ડી કાકી. તો આ પ્રશ્ન બનાવી દીધો છે, પણ ખરેખર આ પ્રશ્ન વ્યાજબી નથી. પણ આમાં તમે ઘણી વખત જોતા હશો કે દાદા જોવા નથી મળતા. ઓગણસિત્તેરમાં નીચેનામાંથી કયો સંબંધ સામાજિક નથી? તો એ જમાઈ સસરા, બી શિક્ષક વકીલ, ડી પતિ પત્ની અને ડી દાદા દાદી. તો નીચેનામાંથી કયો સંબંધ સામાજિક નથી? તો જે શિક્ષક ને વકીલ છે એ ધંધાવાળું જૂથ છે અને બાકીના સંબંધ છે એ સમાજે રચેલા છે. તો બી જવાબ સાચો છે. કઈ જોડીમાં વ્યવસાય સાથે જોડાયેલ નથી? તો ડૉક્ટર દર્દી, ડ્રાઈવર કંડક્ટર, દુકાનદાર અને ગ્રાહક, આ બધા ધંધાવાળા છે, એટલે કે કોઈક ને કોઈક કામ કરે છે, ધંધો વ્યવસાય કરે છે. જ્યારે ભાઈ બહેન છે એક સામાજિક સામાજિક સંબંધ છે અને એમની ઓળખ સમાજના લીધે છે. તો ભાઈ બહેનનો જે છે એ કોઈ વ્યવસાય નથી. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વીડિયો પસંદ પડે તો લાઈક જરૂર કરી શકો છો. સાથે આમાં આપણે સિત્તેર પ્રશ્નો ચર્ચા કરી છે. નેક્સ્ટ વીડિયો બનાવશે એમાં હજુ પણ આપણે સીએટીની પરીક્ષા તમારે સંપૂર્ણ રીતે તૈયાર થઈ જાય એના માટે આવા જ પ્રશ્નો મૂકતા રહેશું. તો આપ સૌનો આભાર. Thank you very much.